વોકહાર્ડ હોસ્પિટલમાં કી હોલ કાર્ડિયાક સર્જરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંગે વધુ વિગત આપવા માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં વોકહાર્ટના કાર્ડિયો સર્જન ડોક્ટર જયદીપ રામાણી, હોસ્પિટલના સેન્ટર હેડ ડોક્ટર જગદીશ ખોયાણી, નાગપુરના ડોક્ટર સુમિત પાઠક, વોકહાર્ડ હોસ્પિટલના ડોક્ટર મનીષ હિન્દુજાની વિશેષ ઉપસ્થિત હતી. અહેવાલ વિજય મકવાણા.
Good morning everyone. મારું નામ છે ડૉક્ટર જયદીપ રામાણી અને હું વોકહાર્ટમાં અત્યારે કન્સલ્ટન્ટ કાર્ડિયક થોરેસિક સર્જન તરીકે અત્યારે ફરજ આપું છું. અ, અગર પહેલાંની કન્વેન્શનલ સર્જરીની આપણે વાત કરીએ તો કન્વેન્શનલ સર્જરીમાં પહેલાં શું હતું કે છાતીનું હાડકું આખું ખોલીને છાતીને લગભગ ત્રણથી ચાર કલાક ઓપન રાખીને મોટી મોટી પેલી બધી મોટી સર્જરીઓ કરવામાં આવતી. આ સર્જરીમાં વાલ્વ રિપ્લેસમેન્ટ, નાના બચ્ચાથી માંડીને એંસી નેવું વર્ષના બધાની બાયપાસ, વાલ્વ, બધી જ રીતની સર્જરી થતી. પણ એને લીધે શું છે કે ઘણા બધા કોમ્પ્લિકેશન થતા, આઈસીયુમાં સ્ટે વધી જતો, વોર્ડમાં સ્ટે વધી જતો, રક્તસ્રાવની બહુ વધારે પડતી માત્રા થતી, વધારે બ્લડ ચડાવવાની જરૂર પડતી, પ્લસ હાડકા રિલેટેડ એટલે કે સ્ટર્નલ કોમ્પ્લિકેશનને ખાસ કરીને મોટા માણસોમાં, એડલ્ટ ઓલ્ડ એજ પેશન્ટમાં બહુ વધારે થતા. એટલે શું હતું કે મોર્બિડિટીને વધી જતી, લગભગ બેથી ત્રણ મહિના સુધી પેશન્ટને ઘેર આરામ કરવો પડે હાડકું જોડાવા માટે, પેશન્ટ કામ ન કરી શકે, દુખાવાની કન્ટિન્યુઅસ એમને કમ્પ્લેન રહ્યા કરે. પણ હવે છેલ્લા આઠથી દસ વર્ષમાં આ બધી વસ્તુ એડવાન્સ ટેકનોલોજીને લીધે હવે કાર્ડિયક સર્જરીમાં શું છે કે છાતીનું હાડકું ખોલ્યા વગર જસ્ટ માત્ર નાના ચેકાથી ડાબી બાજુ યા જમણી બાજુ રોગ પ્રમાણે ઓપરેશન કરવું અત્યારે શક્ય બન્યું છે. અત્યારે વોકહાર્ટમાં પણ આપણે છેલ્લા એક દોઢ મહિનામાં ખૂબ મોટા પ્રમાણમાં આ રીતના ઓપરેશન સફળતાપૂર્વક કરેલા છે, જે કદાચ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પહેલી વાર છે. અને આ રીતના ઓપરેશનનો ઘણો બહોળો અનુભવ પણ છે. આ ઓપરેશનથી આ પ્રકારના ઓપરેશનમાં વાલ્વ રિપેરથી માંડીને વાલ્વ રિપ્લેસમેન્ટ, નાના બચ્ચાઓમાં પડદામાં કાણા બંધ કરવા, મોટા માણસોમાં પડદામાં કાણા બંધ કરવા, મોટા માણસોમાં જે કોરોનરી આર્ટરી બાયપાસ કહેવાય, મતલબ કે હૃદયની નળીઓની બાયપાસ કરવી, એક નળી, બે નળી, ત્રણ નળી, એ બધી જ નળીઓનું બાયપાસ માત્ર સાડા ચારથી પાંચ સેન્ટીમીટરના ઇન્સિઝનમાં ઇઝીલી પોસિબલ છે અને ઘણા મોટા પ્રમાણમાં આપણે કરેલા પણ છે અહીંયા વોકહાર્ટ હોસ્પિટલમાં. આ રીતના ઓપરેશનમાં ફાયદો એ છે કે એક તો રક્તસ્રાવની જે કમ્પ્લેન હોય, રક્તસ્રાવ થવાની શક્યતા ને એ બધું બિલકુલ ઝીરો થઈ જાય. બીજી વસ્તુ કે આ રીતના ઓપરેશનમાં આઈસીયુને જનરલી દર્દીને એકાદ દિવસ જ માત્ર આઈસીયુમાં રહેવું પડે અને એકાદ દિવસ વોર્ડમાં રહેવું પડે, મતલબ કે વિધિન ફોર્ટી એટ અવર, અડતાલીસ કલાકમાં પેશન્ટ લગભગ ઘેર પહોંચી જાય અને સાતથી દસ દિવસમાં પેશન્ટ પોતાનું કામ રિઝ્યુમ કરી શકે. ખાસ કરીને આ પ્રકારના ઓપરેશનનો ફાયદો સાવ યંગ એજવાળા પેશન્ટ કે જે લોકો ઘરમાં એકમાત્ર કમાવાવાળી વ્યક્તિ હોય અને જે લોકોને આર્થિક મંદી, આર્થિક પરિસ્થિતિ સર્જાઈ શકે, એ લોકોને મોટો બેનિફિટ થાય. બીજો એક બેનિફિટ છે કે બહુ ઓલ્ડ એજ પર્સન, મતલબ કે જેમની ઉંમર બહુ વધારે હોય, જેમના હૃદય હાડકાં નબળા હોય, હાડકાં જોડાવાની પ્રક્રિયા બહુ નબળી હોય, તો આ આ પ્રકારના દર્દીઓમાં પણ બહુ મોટો ફાયદો થતો હોય છે. બીજો એક ફાયદો છે ખાસ કરીને યંગ લેડીઝ, સ્ત્રીઓ કે જે લોકોને છાતી ઉપર ચેકો માર્યો હોય, હૃદયની સર્જરી શું છે કે પહેલાં એક સોશિયલ સ્ટિગ્મા કહેવાતો, મતલબ કે પબ્લિકને દેખાડી ન શકાતું, પણ હવે જસ્ટ માત્ર ત્રણ ચાર સેન્ટીમીટરના ચેકામાં સાઈડથી જ આ રીતના ઓપરેશન થઈ જાય તો એ લોકોને ચેકા છુપાવવાની કે એવી કોઈ જરૂર નથી હોતી અને સાતથી દસ દિવસમાં જ પોતે રિઝ્યુમ કરી શકે. મતલબ કે ઓપરેશન થયાના ચોથા પાંચમા દિવસે જ પોતે પોતાનું બધું કામ કરી શકે અને સામેવાળાના વ્યક્તિને પણ ખબર ના પડે કે આમનું હૃદયનું ઓપરેશન થઈ ચૂક્યું છે સફળતાપૂર્વક. એટલે આ રીતના ઘણા બધા ઓપરેશન આપણે વોકહાર્ડ હોસ્પિટલ ખાતે પ્રોગ્રામ ચાલુ કર્યો છે અને દોઢેક મહિનાની અંદર ઘણા બધા સફળતાપૂર્વક ઓપરેશન થયા છે અને બધા પેશન્ટ ફોલોઅપમાં આવી ગયા અને બધા સરસ છે, સારા છે.